નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના બર્બટાણા રેલવે સ્ટેશનથી ભાવિક ભક્તો માટે સ્પેશિયલ આસ્થા ટ્રેન આજે રવાના કરવામાં આવી. સાંસદ નારણ કાછડિયા, નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય હીરાલાલ સોલંકી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. આજે રાજુલાના બર્બટાણા સ્ટેશનથી કુલ 1344 રામભક્તો અયોધ્યા જવા રવાના. દરેક લોકો અયોધ્યાના દર્શન કરી શકે તેવા સરકારના સતત પ્રયાસો. ફક્ત રૂપિયા 1700 રૂપિયા જેવી મામૂલી રકમમાં આ આયોજન કરવામાં આવેલું છે. રહેવું, જમવું સહિતની વ્યવસ્થાઓ સરકાર દ્વારા કરવામાં આવેલ છે. હજુ પણ 500 લોકો વેઇટિંગમાં હોવાનું અમરેલી જિલ્લાના સાંસદે જણાવ્યું. આજની આ ટ્રેનમાં પાણીથી લઈને તમામ સુવિધા, રહેવું, જમવું, સાથે સાથે રેલવે પોલીસ, ડોગ સ્ક્વોડ તેમજ આરોગ્ય માટેની તમામ સુવિધાઓ આજની ટ્રેનમાં ઉપલબ્ધ કરવામાં આવેલી. અમરેલી જિલ્લામાં આસ્થા સ્પેશિયલ ટ્રેન આજે અયોધ્યા માટે રવાના કરવામાં આવી, જેમાં આ કાર્યક્રમમાં આજે સાંસદ સહિત વિવિધ અધિકારીઓ હાજર રહેલા અને ટ્રેનને લીલી ઝંડી આપી રવાના કરવામાં આવી. આજના આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો, વેપારી, રાજકીય કાર્યકરો તેમજ સામાજિક સંસ્થાના આગેવાનો હાજર રહેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. વાહ ભાઈ વાહ. રામ ભક્ત જ્યારે અહીંથી નીકળવાના છે ત્યારે એમને પહેલા તો બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત જે સ્પેશિયલ સરકારશ્રીની સૂચના મુજબ આપણા રાજ્ય સરકારના નાયબ દંડક અને અમરેલી કુંકાવાવ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા આ ટ્રેનને લીલી ઝંડી આપવા માટે આવ્યા છે, ત્યારે એમને આપણે સ્વાગત અને અભિનંદન આપીએ.
બધા યાત્રીઓ માટે ટ્રેનની અંદર મેડિકલ સુવિધા ઉપલબ્ધ છે. ટ્રેનનો સમય થઈ ગયો છે. બધા જ લોકોને આપણે S1થી S4ની અંદર બેસાડવાના છે. તમારા ગળામાં જે I card છે એમાં કોડ નંબર લખેલો છે. S1થી S4 આગળની સાઈડ આવશે એકદમ. એન્જિન પછીનો કોચ S1 છે, પછી S2, પછી S3, પછી S4 છે. મેડિકલ સુવિધા અંદર ઉપલબ્ધ છે. પાણીની બોટલ, સાંજે જમવાનું બધું તમને અંદર મળી જશે.
S1 વાળા જેટલા યાત્રીઓ છે એ મહેરબાની કરીને આગળ નીકળી જાય, એક લાઈનમાં આરામથી જાય. ગાડીનો સમય થઈ ગયો છે, ઉતાવળ ન કરશો. બધા ધીમે ધીમે S1 વાળા આગળ જતા રહે, S1 વાળા માત્ર.
અમરેલી લોકસભાના સાતે સાત લોકસભામાંથી અયોધ્યા ખાતે જે આ ટ્રેન જઈ રહી છે ભગવાન રામના દર્શન કરવા માટે, તેની અંદર અત્યારે આ ટ્રેનની અંદર 1344 આપણા રામ ભક્તો જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત સરકારે જે રહેવા જમવા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી છે કે એક યાત્રીની કમસે કમ 15,000 જેટલો ખર્ચ થાય ત્યારે નિઃશુલ્ક એટલે કે 1700 રૂપિયા જેવા ન જેવા ખર્ચમાં આ રામ ભક્તો અયોધ્યા ભગવાન રામના દર્શન કરી અને 25 તારીખે પરત આપવાના છે, પરત આવવાના છે. ત્યારે આજે 500 લોકોનું બીજું લિસ્ટ છે કે જે આ ટ્રેનમાં વ્યવસ્થા ન થઈ શકી, તો આવનારા 8 દિવસની અંદર બીજી એક ટ્રેન અહીંયાથી અમરેલી લોકસભામાંથી રવાના કરી અને લગભગ 1300થી 1400 રામ ભક્તોને ફરીથી અમે ભગવાન રામના દર્શન કરાવવા મોકલવાના છે. ત્યારે આ તકે હું કેન્દ્ર અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામે તમામ રામ ભક્તોને એમની યાત્રા સુખમય અને શુભમય નીવડે એવી પ્રભુ રામ પાસે પ્રાર્થના કરું છું. જય જય શ્રી રામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.